કે હાલો હાલો
હાલો બાપુ, હાલો બાપુ, હાલો બાપુ,
કે પૂજારી રે ભાઈ, હે પૂજારી, હા રણછોડ રાય નો પૂજારી. હા હે પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાય નો પૂજારી. હા હા પૂજા કરવી રે મારે પૂજા રે કરવી, રણછોડ રાયની પૂજા રે કરવી. હા ભક્તિ કરવી રે મારે ભક્તિ રે કરવી, રણછોડ રાયની ભક્તિ રે કરવી. હા
રે મારે ભક્તિ રે કરવી, રણછોડ રાયની ભક્તિ રે કરવી. આ જમા.
ઓ બેટીના,
હા બાપુ,
દેખ તો સહી મંદિર કિસકા આયા. હવે દ્વારકાના બોર્ડ આવી ગયા લાગે હે.
બોર્ડ આવી ગયું દ્વારકાનું?
દ્વારકાનું બોર્ડ માર્યું હે.
દ્વારકાનું હે?
હા હા, તે દ્વારકાના બોર્ડ આવી ગયા હે.
આઈન પર એક માર્યું હે. એવું હે?
ધજા દેખાય હે, જોઈ તો જોયો કીની ધજા દેખાય હે.
સજા જોતો આવું?
હા હા, જોતો જોતો
તમે નહીં જાઓ? તમે નહીં જાઓ?
તું જા કે હું?
હું જાતો. હાલો.
હા તે જોતો હોય.
એ થયા બાપુ મંદિર હે.
શીનું મંદિર હે?
ઓલાનું, ઓલાનું, ઓલાનું,
કયાનું? તો ઓઈલો ઓઈલો કયો હોય?
ઓલા મોરલી વાળાનું, મોરલી વાળાનું.
હે કયો મોરલી રાખે હિલા? હે ચેલા, મોરલી કોણ રાખે હે?
મને ન ખબર.
હે
એને ખબર હોય, મને નથી ખબર તે.
તો દેખ જોતો ખરો, આ બીજા મંદિરમાં નથી કરી છે. હરખી જો તું.
એવું છે?
હા હરખી જો ને.
હાલો જોઈ આવું. એ છે બાપુ, એ છે મોરલી વાળાનું.
હે મોરલી વાળાનું?
હા,
મોરલી વાળા કૃષ્ણ કનૈયા.
આ ઈનું
કૃષ્ણ કનૈયાનું મંદિર.
હા,
તો કૃષ્ણ કનૈયાનું મંદિર હોય તો નાની એવી ધૂનકી હો જાય,
હા, ગાવી પડશે.
ગાવી તો પડે જ નહીં.
ગાઈ નાખ એક ધૂનકી આવડે તો ગાઈ નાખ.
હા હા, હા, કઈ નહીં, જવા દે.
ગાઈ.
કે સામે મેં
ગા ગા.
હા, મેં સાંભળતી ના, હું હરકી ના બોલતી ના ને કે ગેડિયા વાળા થતા હે.
ચાલ લગાવ લગાવ.
સામે મેઠા સામર એ ગમતી તું.
રણછોડ રંગીલા.
હા મોજ, હા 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 મોજ, હા મોજ, ગા ગા. અરે હા હું પણ હા હા હાથ લાખી ના હે
આ રણછોડ રંગીલા.
તોતડીના પેટના.
કા બાપુ,
તું વૈરે રહી રહીને આને કાંઈ શીખવાડ્યું જ નથી
તમે મને શીખવાડ્યું હોય તો હું આને શીખવાડું ને.
હે?
તમે મને શીખવાડ્યું હોય તો આને હું શીખવાડું ને.
તો તું મારા હેરે રે તો શીખે તો કરો
શું ખાવાનું?
ખાવાનું.
હા,
મને ખાવા જેવું નહીં, મને ભૂખ લાગી હવે તો.
આ ચેલા ધૂનકી ગઈ ન મજા આવી?
હે, નો મજા આવી, મેં તો હાંભળ્યા જ નહીં.
ન મજા આવી? મારે ગાવી જોઈશે.
આ તું કઈ ને કે હાલ મેં સાંભળતી ના હું.
હાલો કઈ નાખ, હાલો કઈ નાખ.
હા
હે ઢોલ નગારા વાગ્યા કરે, માર કાનુડો રાડે રમા કરે.
હા
હે ઢોલ નગારા વાગ્યા કરે, માર કાનુડો રાડે રમા કરે.
હા,
હે તને બોલાવે તારી માં, કાના રે ઓ કાનુડા.
વાહ કૌશલ વાહ, વાહ કૌશલ વાહ.
રાજા કાના ઘર ભેગો થા, કાના રે ઓ કાનુડા. એ તને બોલાવે તારી માં, કાના રે હો કાનુડા.
કેમ થયું?
તોતડીના પેટના આ ધૂનકી હાંભરી હાંભરીને તો મને નીંદર આવી છે.
હા? તમને નો મજા આવી આ ધુનકીમાં? આને મજા આવી ને? બાપુ, તમને હું વાંધો હોય?
મને ન મજા આવી, મને જરાય મજા ન આવી.
તમને નો મજા આવી? આને કહી દે તું એ કઈ ને અમને નો મજા આવી. તમે ગાવામાં અમને ન મજા આવી કહી દો.
તમે કહો અમને મજા આવતી.
ન મજા આવતી,
હા,
હા, એમ નાનો દેખીને દબાવવામાં હો.
મારે ગાવી પડશે.
ગઈ નાખો.
કઈ નાખો.
અમે જોવી તમારા કેવું સાણ હે.
અમે જોયું તમારે તો સારી.
હા ભાઈ.
બરોબર છે.
અરે જા જા રે ઓ કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા, અરે જા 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 જા. અરે નથી હવે તું નટવર નાનો, જલ્દી જાયો કનૈયા જા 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 કનૈયા જા જા જા. અરે કાનુડાનું માગું આયું રાધાજીની સાથે.
હા કાનુડા, હા કાનુડા.
અરે કાનુડાનું માગું આયું રાધાજીની સાથે. અરે રાધા રાણીના માત પિતા જને, રાધા રાણીના માત પિતા જને. રાધા રાણીના માત પિતા શું કે?
હું કે લા? હે? અમને ન ખબર હું કહેતા હતા?
હે, મને શા ખબર હું કે તો તા ઈ હું કહેતો મને ખબર હોય.
હું કહેતા હતા? આય આવું થાય.
શું કે સાંભળવું એમ
આપણું હોય ને.
કે તારો આ દાડિયો ને ક્યાં મારી રાધા કનૈયા જા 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 કનૈયા જા જા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કા તોતડીના પેટના
આજ તો જરાય ન મજા આવી. આવી નો આવી, નો આવી, ટાઈમ જ નહીં.
જરાય નો મજા આવી. હે, જામ્યું જ નહીં.
નહીં લગભગ તમારી કેડ ભાંગી જઈએ ને એમાં કઈક વાંધો પડી ગયો લાગે.
એમાં કાંઈક મિસ્ટેક છે. હવે એક કામ કર, હવે ભક્તિના લિંગે બેહી જઈ.
હા,
હમ હા, તો હમણે કોક લાડો વાળા આવશે,
કઈ જઈશું તો ઝાપટી જઈશું.
આપણે જાપી જવાના.
તમ તમારે તમારું હું પૂછે, હું માર ભાઈ બે ભાઈ બેઠા હે,
હા, તો અહીંયા બેહી ગયો સાના માના.
પણ લાડો વાળો કઈ જઈશું,
આ લાડવા વાળા આવે તો કીજો, પાછા ઉઠાડજો.
કઈ જવાય લાડવા.
હા, હું અહીંયા પાછો પૂજા કરતો હોય.
હા, બે જવાનો.
હા, બે જાવ ને ભક્તરાજ આવશે.
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાર ધરવો છે.
ચેલા
હા,
કોક ડેલા ભભડાવતી ના હે.
તો ડેલા બફડાતી ના તો જાતી ના, મેરે કો તો નીંદર આતી ના.
અરે જાતી ના હે ને કે ચીપિયા ખાતી ના
અરે વારી કેલે મેરે કોઈ જાને કા.
હે, તો નાના ચેલકાને તગડી
હા, જા દે, કોણ ડેલા બફડાતી ના હે.
અને હસકો છો, એ ધ્યાન રાખજે ને કે તારો હણે તો એ ખારો થઈ ગયો હોય. એક ઠોકીને તો ભાંગી નાખશે નરો.
આયા.
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાર ધરવો છે.
પાછે તો પાછે ભાઈ ગયો કા શું કીધું,
હે,
શું કીધું?
ઈ ખબર
તને હું લેવા તગડ્યો તો કે સી ખબર ફરી પૂછી જાય.
ખબર.
એ તોતડીના પેટના કાંઈ શીખવાડતો શીખવાડતો જા.
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાર ધરવો છે.
મને અંદર ખોલો, મારે પૂછું ના કરો.
એ ભમરીના દર ખોલો નહીં.
તમને સંભળાણું?
મને સંભળાણું કે ભમરીના દર ખોલો.
મારા પાસે કાનમાં કીધું તોય ન સંભળાણું.
એવું થયું? આને કાનમાં ધાબા બેસી ગયા લાગે. હવે તું જોઈએ.
બોલવામાં તકલીફ પડે કઈ?
હા.
હે, તો તકલીફ પડતી તો બેહી જાઓ.
હા, તો બેસી જા સાના માના અહીંયા. હા,
આ બાજુ તમારે આટલું, આ બાજુ મોટી કુર્તી છે.
અહીંયા બેસી જાઓ. તું જોઈએ. હા દાદા, કોણ આવ્યું હે?
હું જોતા આવું.
હા, અને સિક્યોરિટી ને કસકો તો તારો હોજો ખારો થઈ ગયો હી.
એવું છે?
હા, ઠોક છે નરામાં, નરો તોડી નાખશે.
કોણ હો તમે?
અરે હું અજમલ છું પૂજારીજી.
અજમાલો.
હા,
બરોબર રે. આયા હું લેવા આયા?
આ રણછોડરાયને થાર ધરવા આવ્યો.
બાપુ, તાર ધરવા આયા રણછોડ રાય ને.
હા, હે, આ તો તારો કેસ નો ઈ મારો હોય, સાનો મનો હેઠો બે.
હા, આ તો જાવ પીપળીએ જાવ અહીંયા આવ્યો પણ
હા, આવો ભક્તરાજ આવો. શું પધાર્યા?
હા, આયા પૂજારી.
આયા આમાં શું લાયા? અમારે હાટું ખાવાનું લાયા?
લાડવા લાયા.
એમાં બાપુ કાંઈ નથી, હું જોઈને જ આવ્યો.
તો ખાવાનું કઈ લાયા? એક પછી ભૂખ્યા બપડે અમે.
કાંઈ નથી એમાં, જોવામાં પણ કાંઈ નથી,
જોવા તો દે કઈ છે કે પછી કઈ નહીં.
કાંઈ નથી એમાં. ના, કાંઈ નહીં.
શું આયા હો ભક્તરાજ?
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાર ધરવો છે.
કે તમે થારમાં લાયા હો? હું
ઘીના લાડવા લાયા,
મારા તો નથી કેવું, પણ ભક્ત રાજા તોય મેં કહી દીધું.
એટલે ભક્તરાજ અમારા હાટું લાયા કે ભગવાન હાટું?
ભગવાન આટલું લાયા.
એટલે આ ચેલા હે હે મજો ભગવાનને લાડવા ખવડાવવા આવ્યો હોય, આનો કઈ તાળીઓ કરવો પડે.
બાપુ, હું જ ભગવાન આવું. હા હા, એવું કરવું પડશે.
હા, એ ભક્તરાજ, આ લાડવાને ખાતા.
તો કોણ ખાય?
હે, લાડવા આમ ત્રણ, આમ ત્રણે લાડવા કઈ,
તમે ત્રણે. પેલા હું પ્રભુને થાળ જમાડી લઉં, એ નો ખાય તો તમે ત્રણે ખાઈ જજો.
પણ એ વળેલા ગાંઠિયા ખાતી નો હે.
જલેબીને ભૂચરા કાતી ના હે, લાડવા નહીં કાતી ના.
લાડવા આમ ત્રણ ખાતા હે.
પ્રભુને થાળ જમાડી લઉં, પછી નો જમે તો તમે ત્રણે જમી જજો.
આનો એક આંટો ભરી ગયો હે
આને જો આ લગભગ ગાંડો થઈ ગયો હે.
એવું લાગે.
આ ગાંડો થઈ ગયો, એને કે પ્રેમેથી જમાડી દ્યો કઈ.
જમાડી દો.
હા, જમાડી દ્યો કઈ.
ઈ તો કઈ જમવાનો નહીં.
અને ઈ તો કઈ જમવાનો ને પછી આપણે કઈ તો થઈ હમ થઈ જાય હેઠો.
હમ એ તો જો અહીંયા કણે મંદિર હે અને ભગવાને તાર ધરી દ્યો અને કઈ મંદિર અત્યારે જ વાયરું સાફ સફાઈ કરી હે બહુ ધ્યાન રાખ.
ખાખા ખોરાક કરતા નહીં કાંઈ કઈ
ભલે પૂજારી,
હા.
કઈ લઈ લીએ જતા નહીં પાછા. માન સાફ કર્યું છે. બે જાવ હેઠા.
લાવ અત્યારે થાળ ધરવા આવ્યો છો તો મારા પ્રભુની પણ પેલા હું આરતી ઉતારી લઉં.
હા હા, ઉતારી દ્યો. બેહો હેઠા.